આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં સમુદ્ર મંથનની કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને આઠમા સ્કંદની અંદર સંભળાવે છે. એક પછી એક દૈત્યો મરતા ગયા. શુક્રાચાર્યે અમૃત સંજીવની દ્વારા બધાને સજીવન કર્યા. ત્યાં સુધીની કથા આપણે સૌએ સાંભળી. આગળ સુખદેવજી મહારાજ આઠમા સ્કંદના 12મા અધ્યાયમાં પરીક્ષિત રાજાને કહે છે, હે પરીક્ષિત, ભગવાને સ્ત્રીનું સ્વરૂપ ધારણ કરી દૈત્યોને મોહિત કરી દેવોને અમૃત પીવડાવવાની વાત જાણી શંકર ભગવાન સર્વે ભૂતગણોને સાથે લઈ પાર્વતીજી સહિત જ્યાં ભગવાન બિરાજમાન થયા હતા ત્યાં પધાર્યા. મહાદેવ ભગવાનના મોહિની સ્વરૂપને જોઈ મહાદેવ બોલ્યા, હે જગદીશ, ચૈતન્ય પરબ્રહ્મ આપ છો. મુનિ લોકો આપના ચરણારવિંદની ઉપાસના કરે છે. આપને કોઈ અપેક્ષા નથી, લોકોને આપની અપેક્ષા છે. આપના રચેલી જગતના જન્મ, સ્થિતિ, ભંગ, પ્રાણીઓની ચેષ્ટા, જગતના બંધન અને મોક્ષ, આ સર્વ આપ જાણો છો. આપ સર્વમાં આત્મા રૂપે વસો છો. મેં આપના અનેક અવતારો જોયા છે. હવે આપે જે સ્ત્રી રૂપ ધારણ કર્યું હતું એ મારે જોવું છે. સુખદેવજી બોલ્યા, જ્યારે આ પ્રમાણે ભગવાન પિનાક પાણીએ પ્રાર્થના કરી ત્યારે વિષ્ણુ ભગવાન હસીને કહેવા લાગ્યા, હે મહાદેવ, દૈત્યોના કૌતુક માટે મેં સ્ત્રી સ્વરૂપ ધારણ કર્યું હતું. જ્યારે દૈત્યો અમૃતનો કળશ લઈ ગયા ત્યારે દેવોની કાર્ય સિદ્ધિ માટે મારે તે સ્વરૂપ ધારણ કરવું પડેલું. આપને એ રૂપ જોવાની ઈચ્છા છે, અવશ્ય હું એ રૂપ બતાવીશ. સુખદેવજી બોલ્યા, હે રાજન, આમ કહી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા. મહાદેવ સહિત પાર્વતી ત્યાં જ બેસી રહ્યા. પછી એક બાગમાં પરમ સુંદર એક સ્ત્રી મહાદેવે જોઈ. સ્ત્રી એવી દૈદીપ્યમાન હતી કે ભલભલાનું મન એમાં મોહી જાય. સર્વે દિશામાં દડાને ઉછાળતી એ રમતી હતી, જાણે પોતાની માયાથી જગતને મોહ કરવા ન આવી હોય. આ નવી નવેલી અલબેલી ક્યાંથી પ્રગટ થઈ? દાડમની પંક્તિ જેવા દાંત, ચંદ્રમા જેવું મુખ જોઈ મહાદેવ એવા મોહિત થઈ ગયા કે બાજુમાં બેઠેલા પાર્વતીજીને પણ ભૂલી ગયા. જ્યારે સ્ત્રીના હાથમાંથી દડો દૂર જતો રહ્યો ત્યારે મહાદેવ પણ દડાને દૂર સુધી જોવા લાગ્યા. મહાદેવનું મન એમાં લાગી ગયું. નિર્લજ બની તે સ્ત્રીની પાછળ ચાલ્યા. મહાદેવને જોઈને સ્ત્રી ઘણી શરમાઈ વૃક્ષોની પાછળ છુપાઈ ગઈ.
કામવશ બનેલા મહાદેવ ઝડપથી તે સ્ત્રીની પાસે પહોંચ્યા અને કેસ પાસથી પકડી બાથમાં ભરી. હે મહારાજ, મહાદેવજીની બાથમાંથી પોતાને છોડાવી ભગવાનની રચેલી માયા ત્યાંથી ભાગી નીકળી. મહાદેવ ભગવાનની પાછળ દોડ્યા. મોહિનીની પાછળ દોડતા દોડતા મહાદેવનું વીર્ય સ્ખલિત થઈ ગયું. હે રાજન, મહાદેવનું વીર્ય પૃથ્વી ઉપર પડ્યું, ત્યાં ત્યાં રૂપા અને સોનાની ખાણો થઈ. મહાદેવ તે સ્ત્રીની પાછળ પાછળ દોડતા રોકાયા. હે મહારાજ, મહાદેવજીને રોકાયેલા જોઈ શ્રી હરિએ પોતાનું પુરુષ સ્વરૂપ ધારણ કરી કહ્યું, હે મહાદેવ, મારા સ્ત્રી રૂપની માયાથી તમે પોતે મોહિત થઈ ગયા તો પછી અસુરોનો તો શું ગજો? સુખદેવજી બોલ્યા, ભગવાન મહાદેવનો સત્કાર પામી તેમની આજ્ઞા લઈ પોતાના ધામમાં પધાર્યા. પાર્વતીને મહાદેવે કહ્યું, અજન્મા અને પરમ દૈવત સ્વરૂપ ભગવાનની માયા તમે જોઈ? હું તો એ માયામાં મોહિત થઈ ગયો. તમે મને એક સમયે પૂછ્યું હતું કે સાક્ષાત પુરાણ પુરુષ ભગવાન આ જ છે, ત્યાં તેમની પાસે કાળની કોઈ ગતિ નથી, વેદની પણ કોઈ ગતિ નથી. સુખદેવજી બોલ્યા, આ પ્રમાણે સારંગ ધનુષ ધારણ કરનારા હરિ ભગવાનનું અદ્ભુત ચરિત્ર મેં આપને સંભળાવ્યું. જે કોઈ આ ચરિત્ર ભાવથી વારંવાર સાંભળે કે કીર્તન કરે તેનો ઉદ્યમ કદી નિષ્ફળ નથી જતો. ભગવાને છલથી સ્ત્રી વેશે ધરીને દૈત્યોને મોહિત કર્યા, પોતાના શરણાગત દેવતાઓને અમૃત પીવડાવ્યું. આ શરણાગત હરિભક્તોના મનોરથ ભગવાન પૂરા કરનારા છે. એ ભગવાનને વારંવાર હું નમસ્કાર કરું છું. આ પ્રમાણે સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને મહાદેવજી મોહિની સ્વરૂપમાં જે આસક્ત થયા એ સંબંધી કથા સંભળાવે છે. ત્યારબાદ આગળના મન્વંતરના વર્ણનની કથા સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે. એ કથા આપણે સાંભળીએ. ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.